નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક ફિલ્ડમાં આવ્યા છીએ ચણાના. તો એમાં ભાઈનું નામ છે અશ્વિનભાઈ વોરા, ગામ ખંભાળિયા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. ભાઈએ એક જ ખેતરમાં બાજુ બાજુમાં બે વેરાયટીનું વાવેતર કરેલું છે. આ બાજુ છે ફુલે વિક્રમ અને આ બાજુ છે ત્રણ નંબર ચણા. તો આપણે અત્યારે લાઈવમાં ફેર જોવાનો છે કે અત્યારે શું શું ફેર છે. તો તમે ફૂલે વિક્રમમાં જુઓ તો ઉભરી જાત છે, આ ટૂંકમાં ગૂંચવાણા નથી ચણા. બે હાર વચ્ચે તમે આમાં અંતર જોઈ શકો આ રીતના.
હમ.
અને આ ત્રણ નંબરમાં જુઓ તો આ ચણા ભેગા થઈ ગયા છે. આ બે હાર વચ્ચે વાવેતર બેયનું અંતર, વાવેતર અંતર સેમ જ છે, પણ ચણા ભેગા થઈ ગયા છે.
અઠાવીસની જાળે.
હા, અઠ્યાવીસની જાળીનું છે. અને સુકારાનો પ્રશ્ન જુઓ તો ફૂલે વિક્રમમાં એક ટકા એટલે કે નહીવત છે. અને આમાં જુઓ તો આમાં સુકારાના છોડ તમને વધુ દેખાય, પીળા પડે છે છોડ. અહીંયા તમે જોઈ શકો છો, આ છોડ પીળા પડવાનું પ્રમાણ ત્રણ નંબરમાં વધારે છે ફુલે વિક્રમ કરતા. અને બીજો ફેર જોઈએ તો વાઢવા ટાણે આ છોડ ગૂંચવાઈ જાય ત્રણ નંબરના, એટલે વાઢવા ટાણે ખરવાનો પ્રશ્ન રહે, ત્યારે ફૂલે વિક્રમમાં એ પ્રશ્ન ઓછો. છોડ ગૂંચવાઈ જાય એટલે ખરવાનો પ્રશ્ન વધારે રહે. જ્યારે ફૂલે વિક્રમમાં છોડ ગૂંચવાતા નથી એટલે એ પ્રશ્ન ઓછો રહે. વાઢવા ટાણે તમે આ વેરાયટીને સરળતાથી વાઢી શકો, જ્યારે આમાં ત્રણ નંબરમાં પોપટા ખરવાનો પ્રશ્ન વધુ રહે.
હાર્વેસ્ટર.
અને ઉભરી જાત છે ફુલે વિક્રમ, એટલે જો વાઢવાની કે મજૂરની સગવડ ન હોય તો આમાં હાર્વેસ્ટર પણ હાલી જાય. અને ત્રણ નંબરમાં ટૂંકમાં વાઢવા જ પડે ફરજિયાત પણ.
નીચે
હા, અને આમાં તમે જુઓ અત્યારે વેરે આમાં પોપટા બંધવાની શરૂઆત થઈ ગઈ છે. આમાં અત્યારે ફ્લાવરિંગ ફૂલ ફ્લાવરિંગ લાગી ગયેલું છે અને ફાલ ટૂંકમાં નીચેથી આ રીતના ઉપર લાગે છે. ફૂટ ફૂટનું પ્રમાણ વધુ છે. એક છોડમાં તમે જોઈ શકો આ રીતના, અને આમ ટૂંકમાં આ રીતના થાય છે છોડ આખો ફૂલે વિક્રમનો.
ગોવિંદભાઈ, ચા પીવો છો ને બધા?
હવે એવું હશે તો આપણે જ્યારે પોપટા લાગી જશે બે વેરાયટીમાં ત્યારે પાછો વીડિયો મૂક અને ઉત્પાદન કેટલુંક આવશે બે વેરાયટીમાં એ આપણે ખેડૂત પાસેથી રિવ્યૂ લઈને એનો વીડિયો પણ મૂકશું. નમસ્કાર.